શું તમે 2026માં યુટ્યુબર બનવા માંગો છો? શું તમારે યુટ્યુબ પરથી પૈસા કમાવા છે? આવક આવે એવું કંઈ કરવું છે? શું તમારે ફેમસ થવું છે કે તમને બધી જ જગ્યાએ બધા લોકો ઓળખે? તો યુટ્યુબ એક એવું પ્લેટફોર્મ છે કે જ્યાં તમે પૈસા પણ કમાઈ શકો છો અને ફેમસ પણ થઈ શકો છો, તમારા વિચારોથી, તમારી કલાથી, તમારા કોઈ ટેલેન્ટથી. તો યુટ્યુબ એવું એક માધ્યમ છે, એવું પ્લેટફોર્મ છે કે જ્યાં તમે વાયરલ થઈ શકો છો, બધા તમને ઓળખી શકે છે અને એ જ વિડીયો બનાવવાથી, એ જ કલા કૌશલ્યથી તમે પૈસા પણ કમાઈ શકો છો. તો યુટ્યુબ પર પૈસા કમાવા માટે, ચેનલને મોનોટાઈઝ કરવા માટે શેની શેની જરૂર પડે છે? સો પહેલાં યુટ્યુબ પર ચેનલ મોનોટાઈઝ કરવી હોય તો એના માટે પહેલું ક્રાઇટેરિયા એ છે કે તમારે વિડીયો બનાવવા પડશે. તમે વિડીયો બનાવશો તો વિડીયો લોકો જોશે, વ્યૂ આવશે, વાયરલ થશે, ફેમસ થશો, મોનેટાઈઝ થશે, પૈસા કમાશો. તો યુટ્યુબ પર ચેનલને મોનોટાઈઝ કરવા માટે 1000 સબસ્ક્રાઈબર જોઈએ. જે તમે સારા વિડીયો બનાવવાના ચાલુ કર્યા તો સબસ્ક્રાઈબરનો જે ટાર્ગેટ હોય છે ને, એ તો એકદમ ઇઝી હોય છે, એ તો થઈ જ જતો હોય છે. જો તમે થોડું ઘણું પણ સારો કન્ટેન્ટ બનાવ્યો છો ને, તો તમને સબસ્ક્રાઈબર તો કરશે બધા. સો સબસ્ક્રાઈબર ક્યારે થશે, 1000 ક્યારે થશે, એની ચિંતા ના કરો. તમે ઓનલી ફોર ફોકસ રાખો તમારા શોર્ટ્સ વિડીયો, લોંગ વિડીયો પર ફોકસ રાખો તો ત્યાંથી સબસ્ક્રાઈબર તો મળી જશે. બીજું, તમે વ્યૂથી ચેનલ મોનોટાઈઝ કરી શકો છો અને લોંગ વિડીયોથી, એટલે વોચ ટાઈમ કેટલા લોકોએ જોયો એવી રીતના પણ ચેનલને મોનોટાઈઝ કરી શકો છો. હવે વ્યૂથી એટલે કઈ રીતે? તો તમે 90 દિવસની અંદરમાં, છેલ્લા 90 દિવસની અંદરમાં જો તમારી ચેનલ પર 10 મિલિયન વ્યૂ આવ્યા, તમારી ચેનલ ઉપર 10 મિલિયન વ્યૂ આવે છે તો તમારી ચેનલ મોનોટાઈઝ, બરાબર? તમારી ચેનલને મોનોટાઈઝ થઈ ગઈ. બીજું, છેલ્લા 365 દિવસની અંદરમાં તમારી ચેનલ ઉપર 4000 કલાક થાય છે. છેલ્લા 365 દિવસમાં 4000 કલાક થઈ જાય છે કે તમારા વિડીયો 4000 કલાક જોવાય છે, તો તમારી ચેનલ યુટ્યુબ પર મોનોટાઈઝ, બરાબર? તો હવે એના માટે શું કરી શકાય? તો 4000 કલાક કરવા માટે તો તમારે લોંગ વિડીયો બનાવવા પડશે. લોંગ વિડીયો બનાવ્યા, એ લોકોને ગમ્યા, વાયરલ થયા, બરાબર? અને એમાંથી વોચ ટાઈમ મળ્યો અને 365 દિવસની અંદરમાં 4000 કલાક પૂરા થાય છે તો તમારી ચેનલ મોનોટાઈઝ થાય છે. બીજું, તમે વિડીયો બનાવો છો પણ વિડીયો એટલા જતા નહીં, પણ તો પણ તમારે ચેનલને મોનોટાઈઝ કરવી છે અને એમાંથી ઇન્કમ કમાવી છે, તો તમે લાઈવ કરીને, યુટ્યુબ પર લાઈવ કરીને, બધાને જોડીને ત્યાં લાઈવ કરીને પૈસા કમાઈ શકો છો અને ચેનલને મોનોટાઈઝ કરી શકો છો. તો હવે લાઈવ કરવા માટે કેટલા સબસ્ક્રાઈબર જોઈએ? તો યુટ્યુબ પર ઓછામાં ઓછા 50 સબસ્ક્રાઈબર જોઈએ છે.
લાઈવ કરવા માટે. તો 50 સબસ્ક્રાઈબર તો થઈ જ જાય ઓલવેઝ, બરાબર? તો યુટ્યુબ પર લાઈવ કરવા માટે 50 સબસ્ક્રાઈબર જોઈએ, ચેનલને મોનોટાઈઝ કરવા માટે 1000 સબસ્ક્રાઈબર જોઈએ. સો યુટ્યુબ લાઈવ કરવાથી જે વોચ ટાઈમ મળે, જેટલા લોકો તમારી સાથે જોડાય છે, એ એમનો જે સમય આપે છે એ જ સમય તમારા 4000 કલાક, 4000 કલાકમાં ઘણા છે. અને તમે 365 દિવસની અંદરમાં તમારા વિડીયો બનાવી અને લાઈવ કરીને બંનેનો ભેગો ટાઈમ કરીને 4000 કલાક કરી શકો છો અને ચેનલને મોનોટાઈઝ કરી શકો છો અને મોનોટાઈઝ થયા પછી પૈસા કમાઈ શકો છો અને તમે ફેમસ પણ થઈ શકો છો. એટલા બધા ફેમસ નહીં થાવ તો કંઈ નહીં, થોડા લોકો તો ઓળખશે. ચેનલ મોનોટાઈઝ થશે, મેન કામ છે પૈસા કમાવા. ઓકે, એટલા ફેમસ ના થઈએ તો ચાલો, પૈસા આવવા જોઈએ. ઓકે, સો બીજી એક રીત છે ચેનલને મોનોટાઈઝ કરવાની કે તમે વ્યૂ, કેટલા લોકોએ તમારો વિડીયો જોયો. હવે વ્યૂ લોંગ વિડીયોમાં એટલા વ્યૂ નહીં આવી શકે શરૂઆતના લેવલ પર. જો તમે સારો કન્ટેન્ટ બનાવો છો, અલ્ગોરિધમ સેટ થાય છે, વિડીયો વાયરલ થાય છે, તો લોંગ વિડીયોમાં પણ મિલિયન વ્યૂ આવે છે. બટ નવા નવી બહુ ઓછા લોકોને એવું બનતું હોય છે કે સારો કન્ટેન્ટ હોય, વાયરલ થવાય. ઓકે, તો તમે શોર્ટ્સ વિડીયો, શોર્ટ્સ વિડીયો એટલે મતલબ 1 મિનિટની અંદરના વિડીયો બનાવો, યા તો 7 સેકન્ડના, 10 સેકન્ડના, 20 સેકન્ડના આવા વિડીયો બનાવો કે એમાંથી તમે વ્યૂ કમાવો. તો શોર્ટ્સ વિડીયો બનાવીને વ્યૂ લાઈન, વ્યૂથી ચેનલ મોનોટાઈઝ થાય છે. તો એમાં કેવી રીતનું હોય છે કે છેલ્લા 90 દિવસની અંદરમાં તમારી ચેનલ ઉપર 10 મિલિયન વ્યૂ આવે છે તો તમારી ચેનલ મોનોટાઈઝ. તો શોર્ટ્સ વિડીયો બનાવીને પણ ચેનલને મોનોટાઈઝ કરી શકાય છે યુટ્યુબ પર. એન્ડ લોંગ વિડીયોથી તો કરાય જ છે, શોર્ટ્સથી પણ કરાય છે અને લાઈવ કરીને વોચ ટાઈમ અર્ન કરી શકાય છે. અને આવી રીતે તમે ચેનલને મોનોટાઈઝ કરો અને આગળ વધો, પૈસા કમાઓ, ફેમસ થાઓ. ઓકે, માહિતી સારી લાગી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બીજા મિત્રોને શેર કરજો.